की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર 1 ઉપર સોનલકા 740 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર છે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, engine powerful, self start, નવી બેટરી, નવી છત્રી, 42 એચપીનું ટ્રેક્ટર, વન ઓનર, પાવર સ્ટીયરિંગ અને સાઇડ ગેર, ડબલ પીટિયા. મોડલ છે 2009નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે ફક્ત 1,90,000 રૂપિયા. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા 740 ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે ચેતનસિંહ પાસે. ચેતનસિંહનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ચેતનસિંહને કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દસ્તાવેજની જાહેરાત ફ્રી હોય છે. આડા રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950. વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. Facebook પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હતા તેને ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.